બેઠક પર જીત મેળવીને ખાતું ખોલાવી દીધું છે. આ સાથે સુરતની બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ વિજેતા જાહેર કરવાની સાથે કોંગ્રેસ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહેલા હાઈ ડ્રામાનો અંત આવ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી ચૂંટણી તંત્ર દ્વારા રદ કર્યા બાદ સ્પર્ધામાં રહેલા અન્ય આઠ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લેતા ચૂંટણી અધિકારીએ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા. તો ઉત્સાહની આ પળનો આનંદ અનુભવતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે મીડિયાને સંબોધન કરતા કોંગ્રેસ પોતાની ભૂલ છુપાવવા માટે લોકતંત્રની હત્યા કરી હોવાની વાત કહી. તો આ તકે વિજેતા ઘોષિત થયેલા ભાજપ ઉમેદવાર મુકેશ દલાલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હોવાનું જોવા મળ્યું હતું.
ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો એ કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા. એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે કે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં આ વખતે ચારસો પારનો લક્ષ્યાંક એ સહજતાથી એ પૂરો કરી શકીશું એવો મને વિશ્વાસ છે. અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.
Gujarat માં અને ભારત દેશમાં પહેલું કમળ ખીલ્યું છે.
આ કમળ હું આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના ચરણ કમળોમાં અર્પણ કરું છું. આજની જે મારી નિર્વિવાદ જાહેરાત છે તે બતાવે છે કે ચોવીસ Surat સમગ્ર દેશમાં જે ચારસો પાંચ લક્ષ્યાંકો મોદી સાહેબે જે આપ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના એનડીએ જરૂર સાકાર કરશે. એ દિશામાંનો અને આ પહેલી જીત છે. દિલ્હીમાં હવે કોઈ મિની બસ શોધું છું કે એના જે પાંત્રીસ ચાલીસ સાંસદો ચૂંટાઈ આવે, એમાં એક જ બસમાં ભરીને, નાની બસમાં ભરીને જઈ શકાય.
Surat લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. તેમને જીતનું સર્ટિફિકેટ પણ આપી દેવાયું છે. ગતરોજ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ